EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકાના ટાડાગોળા અને શારદા ગામે ડોમેસ્ટિક એરપોર્ટ માટે જમીનનું ડીમાર્કેશન કરવામા આવ્યું. મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકાના ટાડાગોળા અને શારદા ગામે તારીખ 16/9/2025ના રોજ હાલ તો જંગલ ખાતાની જમીનનું માર્કેશન શરૂ કરવામા આવ્યું છે. જમીનનું ડીમાર્કેશન શરૂ કરાતા ગ્રામજનોમાં અસમંજસ ઊભી થયાનું જાણવા મળ્યું હતું. ગામ લોકોમાં ભારે આક્રોશ જોવા મળ્યો હતો. ડોમેસ્ટિક એરપોર્ટ માટે હાલ 112 હેક્ટર જંગલ ખાતાની જગ્યા અને સરકારી પડતર 28 હેક્ટર જગ્યાનું ડીમાર્કેશન શરૂ કરવામા આવ્યું. ટાડાગોળા ગામે ડીવાયએસપી, પીઆઈ, પીએસઆઈ સહિત જિલ્લાના 250 કરતાં વધુનો ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. સ્થળ પર પ્રાંત અધિકારી, મામલતદાર શ્રી, જમીન માપણી અધિકારી સહિતના અધિકારીઓ હાજર રહ્યા હતા. હાલ તો ખેડૂતોનો ડર છે કે અમારી ખાનગી જમીન પર એરપોર્ટવાળા ભવિષ્યમાં લઈ લેશે તેવો ડર લોકોને ઉપસ્થિત થતો જોવા મળ્યો. આજરોજ આ કાર્યક્રમમાં શ્રી ઈશ્વરભાઈ દેસાઈ, અરવિંદ ભુરિયા, મુકેશ ડાંગી અને શ્રી DR Patel દ્વારા વિસ્તૃત માહિતી આપવામા આવી હતી. હજી તો સ્થાનિક લોકોને પોતાની માલિકીની જમીન પાછળથી ન લઈ લે તેનો ડર સતાવી રહ્યો છે. એક તો કોરિડોર રોડમાં પેસા એક્ટનો સરેઆમ ભંગ કરી અને સ્થાનિક ગ્રામ પંચાયતોમાં ઠરાવ કે મંજૂરી વગર જમીન પડાવી લઈ ખેડૂતોને રઝળતા કરી દેવામા આવ્યા છે. અને રહી વાત થોડી ઘણી ખેડૂતની જમીન ફરી ડોમેસ્ટિક એરપોર્ટ માટે લઈ લેવામા આવી રહી છે. લોકોમાં અસંતોષ જોવા મળ્યો હતો. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા, I7 news Gujarati, Dahod.